નીકળતું નથી, કાઢો. ઓ બાપા, આયા હાલ તો નો આવ્યો ને. જો તારું ગીત બનાવું છું.
એને ખબર નથી.
હે તીથુભાઈ તો ગાન
<laughs>
માથેથી લપશો જગ જગ મારો નંદવાડા રે.
એક માવો આપજો ને,
પૈસા લાવો,
ખાવાનો આવે એ.
પૈસા.
હે મતે જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ. કેમ કે ઘણા દિવસથી બ્લોગ બનાવ્યો નથી, તો અમારે જો એક ઢીંગલી આવી ગઈ છે, કેમ કે રિંકુ કરે છે તૈયાર. જો અમારે એક ઢીંગલી તૈયાર થઈને આવી ગઈ. હાય, જય માતાજી,
હાય, જય માતાજી.
કેમ છો?
મજામાં છે, તમે પણ મજામાં હશો.
હે જો અમારી ઢીંગલી તૈયાર થઈ ગઈ, મારી ભત્રીજી છે. તાર હું રહેવાનું આજ બેટા?
મુલાકાત આજ છે એટલે તમે તો તૈયાર કઈ નથી થયા.
હા, મોળાકતમાં સારું સારું ખાવાનું છે ને તારે?
હા,
સાનમાના બબલા નો ખાઈ જાય હો.
સામાન બબલા ખાવા તો પડે જ, પણ હું ક્યાં હાસા રહીશું?
હાસા નહીં રહી તો
નહીં, હું તો ખોટા રહીશું. શાક રોટલા ખાઈ લીધા હવારમાં મેં તો, બસ મારે હું હાસા રહેવા. ઓલો તીથુડો શું કરે છે?
એવું એમ. એ તું જો આમને મોબાઈલ જોવે હે. જો તો રૂમમાં આવી ગયા ને રિંકુ કરે છે. એક મારી બીજી મોટી ભત્રીજી એને તૈયાર કરે છે રિંકુને. આ તો આમાં જો રેડી થઈ ગઈ રીતિ. જો અમારે ફ્રેશ નથી આ છોકરીને તૈયાર કરવામાં. જો અમારો મીરો અહીંયા તૈયાર થાય. હાય બેટા, જય માતાજી.
હાય. તો જો મારી રીના માસી તૈયાર કરે છે, અમારે જવાનું છે પૂંજવા. અને જો અમે તૈયાર થઈ ગયા છીએ ને હમણાં જઈશું પૂંજવા.
હા હા, આ ખોટું ખોટું રહી છે એમ કે છે મને.
કઈ જોઈશે અંકલ હું
તમે શું કહો?
હું છે ને કાંઈ નહીં કહું, પણ એટલું કહીશ કે નાની છોકરીને તો આવા મશીનથી હેરસ્ટાઈલ ન કરાય, પણ અમારા મીરાબેનને બહુ શોખ છે હેરસ્ટાઈલનો, એટલે કે મારે એવું તોળાવું છે કે તમે કીધું વાંધો નહીં.
હમ
તો પછી જો કે બહુ કાંઈ થાય નહીં, બહુ એટલું બધું લીલું મશીન નથી આપતું, એટલે હાલશે.
એવું છે.
અને થોડી જોજો હમણાં રિહાય છે, જોજો હમણાં થોડી રિહાય છે. મને આવું વળાયું છે ને નથી વળે તો હમણાં રિહાય છે.
હે હે રિયા છે બેટા.
એમાં એવું હતું,
હે બેટા રિયા છું
નહીં.
એમાં છે ને એવું હતું, સાંભળો ખરા મારું છે ને, ધોળુબેનના માથામાં કિલો તેલ છે, તેલ હોય ને એટલે મશીન ન હાલે.
એ નો રે ના પાડે હે. હા <laughs> એવું.
હા, અને આમથી હાસુ કાંઈ રહી નથી, જે હાસુ રહ્યા હોય એને હાચું સારું તૈયાર થવાનું હોય કા.
જો ભાઈ અહીંયા વાઈફાઈ નખાવ્યું ને તો મોબાઈલ મૂકતા જ નથી બે. લે તાર બાકડો આવ્યો. આ ઘરે લે લે લે, સમજો સમજો સમજો. તો અમારે બે ઢીંગલીઓ મારી બે ભત્રીજી તૈયાર થઈ ગઈ છે. જો બે પડખે પડખે ઊભી રહી ગઈ.
હાય હાય.
હાય.
ફોટા પાડવાના હે?
હા.
હે આવે છે.
ચશ્મા લેતા આવું
ચશ્મા નથી લેવા ભાઈ, જલ્દી દેવા છે બધાને.
હાલશે.
હાલ છે હાલ છે.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
તો
તો કેમ છો બધા મિત્રો?
ફરીથી અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
પણ નોઝર મૂકીને સ્વાગત જ છે બધાને તમતાર. જો તો ફરમાઈશના વિડીયો તો એ તો બનાવી નાખે, પણ રિંકુ કાંક કરે છે, છોકરાનું કાંક રમત કરે, શું કરે તમને બતાવું. અહીંયા કાંક કરે છે, શું કરે આ? એ શું છે?
આ છે ને બંગડી નથી, આમ તો જોવા શું છે કયો,
નાનપણમાં આવી બંગડી ઉપર આ મેકઅપનું કાચનું છે.
કેમ તમને ખબર? આ મારો મેકઅપ હતો, મારી સગાઈ કરીને તાર તમારા મમ્મીની લાવ્યા હતા, તો મેં ધોળીને મેरून મેકઅપનો બોક્સ આપ્યું હતું,
મારા મમ્મી તારા મમ્મી નહીં.
એટલે આમાં કહું છું એમ. એટલે મારા મમ્મી લાવ્યા હતા એમ તો મારે કહેવાય નહીં, તમને પાસે એમ થાય મારા મમ્મી લાવ્યા છે, તો લાવ્યા હતા તો મને યાદ હતું કે આ મારા સગાઈમાં આવેલું,
અહીંયા ગરમી ગરમી યાદ હતો, ખંભે યાદ લઈ લે, યાદ ભલે હોય પાછું. હા,
સગાઈમાં આવેલું હતું તો મીરુને આપ્યું હતું, તો મીરુને ભાંગી તોડીને ફેંકી દીધું. તો હવે મારે શું કરવું? બંગડી પણ તૂટી ગયું છે, પહેરું
આવા ટાળશો કેવી લાગે તો કોમેન્ટ બોક્સમાં કહેજો બંગડી બનાવી એને.
નીકળતું નથી, કાઢો. ઓ બાપા, આમ જો આ વગાડ દીધું.
હા હા હા, મોટ
લાવો મને વગાડ લેવા દો એકદમ. હું તો બા કહું છું, બા કહું.
તાર બા નામ છે તો
એ આખા ગામના થઈને ફરો મુખી.
ક્યાં મૂકીને ફરો? હે,
હે એવું ન નાખતા હો, કાઢી નાખજો. હા
હું નાખીશ જ તે,
હા તો વાંધો નહીં, ખબર હે તમારો ક્યારેક હું મારો વિડીયો નાખ્યો એટલે હું તમારો ક્યારેક ઉતાર લઈશ.
મારે તો એડિટિંગ મારે જ કરવાનું,
તીથુ આયા હાલ તો નો આવ્યો ને, જો તારું ગીત બનાવું.
એને ખબર નથી.
હે તીથુ ભાઈ તો ગાંડા સે હાવ નાના. એ ગાંડિયા,
એ
એ પણ હું બધા વિડીયો કાઢ નાખજો.
તો એડિટિંગ કરવાનું હતું, આ ફરમાઈશના વિડીયોનું એડિટિંગ થઈ ગયું છે.
તીથુ અહીંયા તો
અમારે તો અમે બેઠા હે મેના રાણી.
ઓય ઓય,
જાય તારે ઘરનું કામ નથી કરવાનું, કરો ઓલા જાઓ.
એક કામ કહું, હે તમારે છે ને કપડાં ધોવરાવો તો હું તમને વિડીયો મૂકવામાં હેલ્પ કરીશ.
હા, મારે કાંઈ કપડાની ધોવાની જરૂર નથી, મારે અપલોડ નથી કરાવવા. જો હા, મેં શું મુકાયું? ભાઈ ભાઈ મુકાયું.
હા તે છે ને હું ઈ જ તે સાંભળવા માંગતી હતી. તમે બહુ એમ કહો છો ને કે હું બહુ થાકી જાઉં, મારે નેટ નો હાલે, મારે અડધી રાતે વિડીયો મૂકવા પડે. તો હવે તો તમારી પાસે કઈ ઓપ્શન છે નહીં કે વિડીયો મૂકવા વાર લાગે,
હા, મૂકી જ દઉં છું. હવે તમ તારે ટેન્શન ન લેતા, ડેલી આપણા વિડીયો આવશે, કેમ કે અપલોડ થતા હવે વાર નહીં લાગે, 5 જ મિનિટમાં અપલોડ.
થઈ જાહે.
એ પણ બે હું કરો છો?
ઓય
રીના પરમાર કાંઈક જમવાનું બનાવે છે, આપણે જોઈએ શું જમવાનું બનાવે છે. હાલો જઈએ અંદર.
એક બટકું ભરીને બતાવો તો.
એક બસ તું કઈ જા.
જો બળે મરચું આને પણ રમત કરતા આવડે છે તમને.
આવડે આવડે આવડે.
રવા દો ને. મારું મારું મને કહો.
તો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવા બેસી ગયા છે ને મારા તીર્થ એ જમી લીધું. સડે જો દાળ ભાત ને એવું બનાવ્યું છે અને આ રીંકુ છે. આ બે રહ્યા. તમારે બેન જમવું હે?
ના ના, હું સાઈન કરીને ખોટું ન બોલતા. હું મારા ક્યાં ને એટલે હારું હારું બનાવ્યું છે જો.
હું કે જો તે એટલે હારું હારું બનાવ્યું.
ખવાય દાળ ભાત ને એવું તો ખવાય. અમે તો નાના હતા ને હું મોળાકત રહેતી ને તો હું તો મઠ ખાતી, દાળ ભાત ખાતી.
હે ઊનું છે?
હા શું હાલો થોડી હાલો મીરુ બે.
હાલો બે ખાવા.
હાલો હાલો, ના નથી આવ.
એ આપણે છે ને આપણે છે ને આ સાંજે પાવભાજી ને પાણીપુરી ને એવું મંગાવીશું હો.
મંગાવજો તું તાર. મેં રાતે જ ખાધું તું પાણીપુરી ને બધું રાતે જ ખાધું.
જો તો આપણે દુકાને બેસી ગયા, કેમ કે ભાઈ દુકાનનો માલ લેવા ગયો છે એટલે આપણે બેસવાનો વારો આવી ગયો. મારા નીરુબા જો અહીંયા કામ કરે છે અને હું આ બેઠ બેઠો બબલું ખાઉં છું. આ બબલાને કયું કહેવાય?
ભૂંગળા બટેટા.
તો ભૂંગળા બટેટા. બબલાનું નામ બહુ મસ્ત છે બબલું. બાનપણની યાદ આવી ગઈ. હું મેં કીધું આજ ભૂંગળા બટેટા એવા ખાવા. મેં કીધું નાનપણમાં આપણે એવું ખાતા. કોણ કોણ આવા બબલા ખાતું એ મને કહેજો, કોમેન્ટમાં કહેજો કે નાનો હું હતો ત્યારે આવું કરતો. લા લે આ પેટો લા લે.
તમે જો જાણે આજકાલ ચશ્મા પહેરતે એમ કરો, રોજ હું પહેરું છું, રોજ વિડીયો હોય જ તે.
પણ ના જે પહેરવાના, પણ અત્યારે હું પહેરી લીધા. અમે દાદા ની બધા બેઠા હોય ખબર નથી પડતી.
જો દાદા નથી ઘરે, બાપુ નથી ઘરે, પપ્પા નથી, નિકુલભાઈ નથી, જયદીપભાઈ નથી, મેહુલભાઈ દુકાનમાં છે, તમે અહીંયા છો. કોણ હવે બાકી રહ્યું?
આ અહીંયા બેઠો લે, તને શરમ નથી લાગતી એની? એ આ જોવું હોય તો આમ જો, એટલે આમ જો. કોણ
કયા છે?
આવું તું રમતી નાની હતી ત્યારે? હે તો હું રમતી ઘર ઘર કુલા, એ શું કહેવાય? ઘર ઘુસી.
ઘર કરતા ઘર કરતા.
હે ઘર ઘર કરતા. એ હેઠી તો ઉતર, ઉતર હેઠી ઉતર, કાંઈ નહીં કરું.
બીક લાગે.
હા ઉતરી જાય બસ, આગો ઉયો ગયો બસ. એ તીર્થ ક્યાં જાશો?
પાણી ભરવા ચાલા સીવી.
ક્યાં ચાલ્યા?
એ પાણી ભરવા.
તીર્થ ની જો પાણી ભરે છે. તારે પાણી ભરવા જવું હે?
હે
પાણી ભરવા જવું હે?
પાણી ગયા થારે બેની અમે તળાવના રે લોલ, પાણીથી લપશો
સમજો જો એ પાણી.
માથેથી લપશો જગ જગ મારો નંદવાડા રે.
હાલે હવે બધા હવાણિયું કરે છે. આ મારા બા છે, આ મારા બાપુ છે, આ મારા મમ્મી છે, આ રીંકુ છે. આમ જતેલી અમારા દાદા છે. દાદા હાય. ઓહો, એટલા બધા પૈસા ભેગા કર્યા એલી?
દેખાશે ને હું એટલા બધા દેખાતા વજનમાં જ લાગે.
હું નથી દેખાતું, પૈસા નથી દેખાતા એમાં.
ના રે ના.
એટલે લે,
વજનમાં છે ગણ, વજનમાં છે.
હે માટીનો વજન છે. વાગી ગયા છે 9. My favourite કળથી હું પાણી છે ને કળથી અંદર છે. અને અમારા રીંકુ છે અને આ ભીંડાનું શાક છે.
આ કેટલા શાક બનાવ્યા કહું? આમ જોવો, આ છે મમ્મી હાટું કળથીનું શાક, આની હાટું ખાલી કળથી બાફેલી, આ મારું કોરું શાક ને મેલભાઈ ભીંડા વાળું રસાળ ભીંડા વાળું, હું સાસ વાળું, ચાર ચાર શાક બનાવ્યા.
હા, બીજું એવું હે. એક માવો આપજો ને,
પૈસા લાવો,
ખાવાનો આવે એ.
પૈસા પૈસા.
હે તે હું ખાધું? આ કહેતો, આ કહેતો હું ખાધું? દોસ્તી માવો આપને લે ને. આ કોની તમારી દુકાન છે? હું શું રાખો છો? હા, આ બધું
બધી કંપનીના બધા ફરસાણ, વેફર બધું, સિમ્પાક બધો જો.
હા હા,
બાબા દોસ્તી શિવાની ગોપાલ મુખવાસ, જો સામે કાજુ કળિયા ને એવું છે, મહેંદીના કોન છે, ગલોપ ને એવું બધું છે, બધી ઓલ ટોટલ ઘર વપરાશની બધી વસ્તુ મળે છે.
એવું હે. હા હા, આ તમે એડવર્ટાઈઝ નથી કરી ને અમારા બ્લોગમાં? એવું હે ને?
લઈ જાજો પણ બાકીમાં નહીં મળે.
એવું સાંભળી લેજા ભાઈ, બાકીમાં નહીં મળે.
જો આ રીતને રોકડું પેમેન્ટ, રોકડું પેમેન્ટ.
હા, આ જો કેશ પેમેન્ટ ને.
શું લેવાનું?
દૂધ આપી દે 15 નું.
શું કઈ ગોળીઓ ખાધી આમાંથી?
હા, હું ખાધું?
આ હું આવતું છે
આમાં બધું નીચું છે.
આમાં બચ્ચા? આ શું છે?
આમાં બધું નીચું છે.
ઓય, આ શું
આવું કોણે એને દીધું?
આમાં
યાર
તારા જ કાબા હોય આવા બધા.
મેં નથી આપ્યું.
બધું નીચું છે.
આ કંઈક શેનું ખોખું છે? આ જો ઘડિયાળનું ખોખું છે ને, એમાં આવું નીકળ્યું. આમ જો, આવું કોઈ શું છે? ખાધું નથી ને? ખાધું નથી ને? હાસુ કેજે, ખાધું નથી ને? ખાધું તું? ખાધું તું?
તો વાગી ગયા છે 10:30, કેમ કે હવે સુઈ જવું છે, કેમ કે આ બ્લોગ પાછો એડિટિંગ અત્યારે ને અત્યારે કરવો પડશે. એના માટે બધાને અમારા બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને અમારે આ જો કાંઈક બેઠ બેઠ કરે, શું કરે છો?
ફોન જોઉં છું, વિડીયો અપલોડ કરું છું, કેમ કે હવે તો મારે છે ને વાઈફાઈમાં નેટ બહુ સારું હાલે છે, એટલે મને મજા આવે છે ફોન જોવાની. પણ આ જોવા જ નથી દેતા ને ફોન, ખાલી નવરી પડું ને તારે અડવા દે.
બાય બાય ને એવું એમ.
બાકી બાય બાય, ગુડ નાઇટ. અમારો વ્લોગ કેવો લાગ્યો ને તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હું કંઈક પૂછવાની હતી પણ એ ભૂલાઈ ગયું છે. તો મારો એક છે ફેસબુકમાં ફેસબુક પેજ બનાવ્યું છે, તો બધા હું ન્યા શું હોય PG Parmar, તો ન્યા હું જે ફોલો Subscribe જે આવતું હોય તે બધા કરી આવજો.
ફેસબુક પેજ PG Parmar follow.
અને પછી હું કંઈક કાલ છે ને કંઈક નવું છે તો એ કાલના વ્લોગમાં.